આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ. અમરેલીના બગસરાના મોટા મુંજિયાસર ગામે પ્રાથમિક શાળામાં વિચિત્ર ઘટના બની છે. અમરેલીમાં પ્રાથમિક શાળામાં વિચિત્ર ઘટના બની. ચાલીસ બાળકોએ હાથ અને પગમાં બ્લેડના કાપા માર્યા છે. શાળાની આ બનાવ છે, શાળામાં બનાવ બન્યો. શાળામાં વાલીઓને યોગ્ય જવાબ ન મળતા વાલીઓમાં પણ આ ઘટના અંગે રોષ જોવા મળી રહ્યો છે. ચાલીસ જેટલા બાળકોએ બ્લેડના કાપા માર્યા. મોબાઈલ ગેમના કારણે ઘટના થયા હોવાની વાત સામે આવી છે. હાલમાં તો વાલીઓમાં રોષ છે. ગ્રામ પંચાયતે પોલીસને આ અંગે લેખિતમાં રજૂઆત કરી છે. પોલીસ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે. શિક્ષણ વિભાગે આ અંગે સઘન તપાસ થાય તેવા આદેશ આપ્યા છે. ચાલીસ જેટલા બાળકો જેમણે બ્લેડથી કાપા માર્યા. અમરેલીના બગસરાના મોટા મુંજિયાસર ગામે આવેલી પ્રાથમિક શાળાની આ વિચિત્ર ઘટના કહી શકાય, જેમાં ચાલીસ બાળકોએ હાથ અને પગમાં બ્લેડના કાપા માર્યા છે. આ આ ઘટના બનતા જ વાલીઓ પણ શાળાએ પહોંચ્યા હતા અને શાળાએ સંચાલકો પાસેથી જવાબ માંગ્યો વાલીઓએ, પરંતુ યોગ્ય જવાબ ન મળતા વાલીઓમાં આ અંગે રોષ જોવા મળી રહ્યું છે. જોકે માહિતી સામે આવી રહી છે કે મોબાઈલ ગેમના કારણે આ ઘટના બની હોઈ શકે છે.